નમસ્કાર મિત્રો. મિત્રો, જોડાઈ જાઓ. પૂર્ણ પરમાત્મા જ જીવ સંપૂર્ણ મુક્ત. હમ હમ નંબર. શ્રી શિવ મહાપુરાણ ગીતા પ્રેસ ગોરખ પિતાનું જ્ઞાન છે. શ્રી શિવ મહાપુરાણ રુદ્રાક્ષ ખંડમાં પુષ્ઠ નંબર 100થી 110 સુધી આ પ્રમાણનું પ્રકરણ આવે છે. પોતાના પુત્ર નારદજીના પ્રશ્નનો જવાબ આપતા શ્રી બ્રહ્માજીએ કહ્યું કે હે પુત્ર, તમે સૃષ્ટિના ઉત્પત્તિ કર્તા વિષયમાં જે પ્રશ્ન કર્યો છે તેનો જવાબ સાંભળ. પ્રારંભમાં ફક્ત એક જ સદબ્રહ્મ જ શેષ હતા. બધા સ્થાનો પર પ્રલય હતો.
તે નિરાકાર પરમાત્માએ પોતાના સ્વરૂપ શિવ જેવું બનાવ્યું, તેને સદાશિવ કહેવામાં આવે છે. તેને પોતાના શરીરથી એક સ્ત્રી કાઢી, તે સ્ત્રી દુર્ગા, જગદંબિકા, પ્રકૃતિદેવી તથા ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ તથા શિવની જનની કહેવાય, જેની આઠ ભુજાઓ છે. આને જ શિવા પણ કહે છે. શ્રી વિષ્ણુજીની ઉત્પત્તિ. સદાશિવ અને શિવા દુર્ગાએ પતિ પત્નીના રૂપમાં રહીને એક પુત્રની પ્રાપ્તિ કરી. તેનું નામ વિષ્ણુ રાખ્યું. શ્રી બ્રહ્માજીની ઉત્પત્તિ. શ્રી બ્રહ્માજીએ બતાવ્યું કે જે પ્રમાણે વિષ્ણુજીની ઉત્પત્તિ શિવ તથા શિવાના સંયોગ ભોગ વિલાસથી થઈ છે, તેવી જ રીતે તે જ પ્રમાણે શિવ અને શિવાએ મારી પણ ઉત્પત્તિ કરી છે. નોંધ: શ્રી શંકરજી પણ શિવ તથા શિવાના પુત્ર છે. શ્રી શિવ મહાપુરાણના વિદેશ્વર સહિત ખંડમાં પુસ્તક નંબર 24થી 30 ઉપર પ્રમાણ છે કે એક સમય શ્રી બ્રહ્માજી તથા શ્રી વિષ્ણુજી આ વાત પર યુદ્ધ થઈ ગયું કે બ્રહ્માજીએ કહ્યું કે હું તારો પિતા છું, કારણ કે આ સંસાર મારાથી ઉત્પન્ન થયો છે, હું પ્રજાપિતા છું. વિષ્ણુજીએ કહ્યું કે હું તારો પિતા છું, તું મારો નાભી કમળ ઘોટી કમળથી ઉત્પન્ન થયો છે. બંને એકબીજાને મારવા માટે તત્પર તૈયાર થઈ ગયા. જે સમયે સદાશિવ એટલે કે કાળ બ્રહ્મે તે બંનેની વચ્ચોવચ્ચ એક સફેદ રંગનો પ્રકાશનો થાંભલો ઊભો કરી દીધો. પછી જાતે શંકરના રૂપમાં પ્રગટ થઈને તેમને કહ્યું કે તમે કોઈ પણ કરતા રચનાર નથી. હે પુત્રો, મેં તમને જગતની ઉત્પત્તિ અને સ્થિતિ રૂપી બે કાર્ય આપ્યા છે. આ જ પ્રમાણે મેં શંકર અને રુદ્રને બે કાર્ય સંહાર તથા તિરોગતિ આપ્યા છે. મને વેદોમાં બ્રહ્મ કહ્યો છે. મારા પાંચ મુખ છે. એક મુખથી આકાર, બીજા ઉકાર તથા ત્રીજા મુખથી મકાર, ચોથા મુખથી બિંદુ તથા પાંચમા મુખથી નાદ શબ્દ પ્રગટ થયો છે. આ જ પાંચ અવયવથી એકીભૂત એક રૂપ થઈને એક અક્ષર ઓમ બન્યો છે. આ મારો મૂળ મંત્ર છે. ઉપરોક્ત શિવ મહાપુરાણના પ્રકરણથી સિદ્ધ થાય છે કે શ્રી બ્રહ્માજી, શ્રી વિષ્ણુજી તથા શ્રી શંકરજીની માતા પિતા દુર્ગા દેવી આષ્ટા દેવી છે તથા પિતા સદાશિવ એટલે કે કાળ બ્રહ્મ છે, જેણે શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન શ્રી કૃષ્ણજીમાં પ્રવેશ કરીને કહ્યું હતું. આને જ સરપુરુષ અક્ષર બ્રહ્મ પણ કહેવામાં આવ્યો છે. આ જ પ્રમાણે શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 14 શ્લોક 3થી 5માં પણ છે. રજુગુણ બ્રહ્મા, સતગુણ વિષ્ણુ, તમગુણ શંકર, ત્રેણી ગુણ પ્રકૃતિ એટલે કે દુર્ગા દેવીથી ઉત્પન્ન થયા છે. પ્રકૃતિ તો બધા જીવોને ઉત્પન્ન કરવા વાળી માતા છે. હું ગીતા જ્ઞાનદાતા બધા જીવોનો પિતા છું. હું દુર્ગા પ્રકૃતિના કર્મ બ્રહ્મ બીજ સ્થાપિત કરું છું, જેનાથી બધાની ઉત્પત્તિ થાય છે. હવે પ્રશ્ન 7. રજગુણ બ્રહ્મા, સતગુણ વિષ્ણુ તથા તમગુણ શંકર છે એવું ક્યાં પ્રમાણ ક્યાં છે? જવાબ. શ્રી માર્કંડેય પુરાણના સચિત્ર મોટા ટાઈપ ગીતા પ્રેસ ગોરખપુરથી પ્રકાશિત નંબર 123 પોના નંબર પર કહ્યું છે કે રજગુણ બ્રહ્માજી, સતગુણ વિષ્ણુ તથા તમગુણ શંકર ત્રણેય બ્રહ્મની પ્રાધાન્ય શક્તિઓ છે. એ જ ત્રણ દેવતા છે, એ જ ત્રણ ગુણ છે. શ્રી દેવી મહાપુરાણ સંસ્કૃતિ તથા હિન્દી અનુવાદ શ્રી વેંકટેશ પ્રેસ મુંબઈ પ્રકાશિતમાં ત્રીજો સ્કંદ અધ્યાય 5 શ્લોક 8માં લખ્યું છે કે શંકર બોલ્યા, હે માતા, જો તમે અમારા ઉપર દયાળુ છો તો મને તમગુણ બ્રહ્મા રજગુણ તથા વિષ્ણુ સતગુણ યુક્ત કેમ કર્યા? ઉપરોક્ત પ્રમાણોથી સિદ્ધ થયું કે રજગુણ બ્રહ્માજી, સતગુણ વિષ્ણુજી તથા તમગુણ શંકરજી છે. પ્રશ્ન 8. પરમાત્માને અજન્મ, અજર, અમર કહે છે. ઉપરોક્ત પ્રકરણ તથા પ્રમાણોથી સિદ્ધ થાય છે કે શ્રી બ્રહ્માજી, શ્રી વિષ્ણુજી તથા શ્રી શંકર ત્રણેય નાશવાન છે, તો પછી અવિનાશી પરમાત્મા કોણ છે? શું બ્રહ્માજી, વિષ્ણુજી તથા શંકર અને કાળ બ્રહ્મ પરમાત્મા નથી? પ્રમાણ સાથે બતાડો. જવાબ 8. પ્રથમ આપણે સ્પષ્ટ કરીએ છીએ કે શ્રી બ્રહ્માજી, વિષ્ણુજી, શ્રી શંકર તથા બ્રહ્મ પરમાત્મા છે અથવા નથી. આ તો તમે તમારા પ્રશ્નમાં સિદ્ધ કર્યું, કીધું કે પરમાત્મા તો અજન્મ એટલે કે જેનો ક્યારેય જન્મ ન થયો હોય તે હોય.
છે. આગળના વિવરણમાં તથા પ્રમાણોથી સિદ્ધ થઈ ચૂક્યું છે કે બ્રહ્મા, વિષ્ણુ અને શંકર માતા પિતા છે. બ્રહ્મા પણ નાશવંત છે અને એનો પણ જન્મ થયો છે. આનાથી સ્વયં સિદ્ધ થયું કે એ પરમાત્મા નથી. હવે પ્રશ્ન એ રહ્યો છે, તો પછી અવિનાશી કોણ છે? આના જવાબમાં શ્રીમદ ભગવદ્ ગીતા જ પ્રમાણ કરીએ છીએ. અવિનાશી પરમાત્મા ગીતા જ્ઞાન આપવાવાળા બ્રહ્મથી બીજો જ છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો સત્યસાર. ગીતા અધ્યાય 2 શ્લોક 12, ગીતા અધ્યાય 4 શ્લોક 5, ગીતા અધ્યાય 10 શ્લોક 2માં ગીતા જ્ઞાનદાતાએ પોતાની સ્થિતિને સ્પષ્ટ કરી દીધી છે કે મારી ઉત્પત્તિ થઈ છે, હું જન્મું છું, મરું છું. અર્જુન, મારા અને તારા ખૂબ જન્મ થઈ ચૂક્યા છે, હું પણ નાશવાન છું. ગીતા અધ્યાય 2 શ્લોક 17માં પણ કહ્યું છે કે અવિનાશી તો તેને જાણ જેને મારવામાં કોઈ પણ સક્ષમ નથી અને જે પરમાત્માએ સર્વની રચના કરી છે. અવિનાશી પરમાત્માનું આ પહેલું પ્રમાણ થયું. પ્રમાણ નંબર 2, શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 15 શ્લોક 16-17માં ત્રણ પુરુષ પ્રભુ કહ્યા છે. ગીતા અધ્યાય 15 શ્લોક 16માં કહ્યું છે કે આ લોકમાં બે પુરુષ પ્રસિદ્ધ છે, એક ક્ષરપુરુષ અને બીજો અક્ષર પુરુષ. એ બંને પ્રભુ તથા તેમના અંતર્ગત એટલે કે એમના લોકમાં બધા પ્રાણીઓ નાશવાન છે. આત્મા તો બધાનો અમર છે. ગીતા અધ્યાય 15 શ્લોક 17માં કહ્યું છે કે ઉત્તમ પુરુષ એટલે કે પુરુષોત્તમ તો કોઈ બીજો જ છે, જેને પરમાત્મા કહેવામાં આવ્યા છે, જે ત્રણ લોકમાં પ્રવેશ કરીને બધાનું ધારણ પોષણ કરે છે, તે વાસ્તવમાં હકીકતમાં અવિનાશી છે. ગીતા અધ્યાય 7 શ્લોક 29માં કહ્યું છે કે જે સાધક ફક્ત જરા, વૃદ્ધાવસ્થા, મરણ, મૃત્યુ દુઃખથી છૂટવાનો પ્રયત્ન કરે છે તે સતત બ્રહ્મને જાણે છે. બધા કર્મો તથા સંપૂર્ણ આધ્યાત્મિક પરિસ્થિતિ છે. ગીતા અધ્યાય 8ના શ્લોકમાં 1માં અર્જુનને પૂછ્યું કે હે સતત, બ્રહ્મ શું છે? ગીતા જ્ઞાનદાતાએ અધ્યાય 8 શ્લોકમાં 3માં જવાબ આપ્યો છે કે તે પરમ અક્ષર બ્રહ્મ છે, એટલે કે પરમ અક્ષર પુરુષ છે. પુરુષ કહો કે ચાહે બ્રહ્મ કહો. ગીતા અધ્યાય 15 શ્લોક 17માં જે ઉત્તમ પુરુષ તું અન્ય પરમાત્મા ઇતિ ઉદાત્ત કહ્યા છે તે પરમ અક્ષર બ્રહ્મ છે, આને પુરુષોત્તમ કહ્યા છે. હવે શંકા સમાધાન.
ગીતા અધ્યાય 15 શ્લોક 18માં ગીતા જ્ઞાનદાતાએ કહ્યું છે કે હું તે બધા જ પ્રાણીઓથી ઉત્તમ એટલે કે શક્તિમાન છું જે મારા 21 બ્રહ્માંડમાં રહે છે. એટલા માટે લોકવેદ એટલે કે દંતકથાના આધારે હું પુરુષોત્તમ તરીકે પ્રસિદ્ધ છું. વાસ્તવમાં હકીકતમાં પુરુષોત્તમ તો ગીતા અધ્યાય 15 શ્લોક 17માં સ્પષ્ટ કરી દીધા છે. ઉત્તમ પુરુષ એટલે કે પુરુષોત્તમ તો સર્વપુરુષ ગીતા જ્ઞાનદાતા તથા અક્ષર પુરુષ જે હાથ શંખ બ્રહ્માંડના સ્વામી છે થી બીજા જ છે, તેમને પરમાત્મા કહેવામાં આવ્યા છે. તે બધાનું ધારણ પોષણ કરે છે. વાસ્તવમાં તે અવિનાશી છે. તે પરમ અક્ષર બ્રહ્મ છે જે અસંખ્ય બ્રહ્માંડોના માલિક છે, જે સર્વના સર્જનહાર છે, કુલના માલિક છે, એટલે કે પરમાત્મા છે. પ્રશ્ન 9. અક્ષરનો અર્થ અવિનાશી થાય છે. આપણે તો ગીતા અધ્યાય 15 શ્લોક 16માં પણ અક્ષર પુરુષને પણ નાશવાન બતાડ્યા છે. કૃપા કરીને આ સ્પષ્ટ કરો. જવાબ નંબર 9. સાચું છે કે અક્ષર તો અર્થ અવિનાશી થાય છે, પરંતુ પ્રકરણ પ્રમાણે અર્થ બીજો પણ થાય છે. ગીતા અધ્યાય 15 શ્લોક 16માં કહ્યું છે કે સર અને અક્ષર એ બે પુરુષ પ્રભુ આ લોકમાં છે. એ બંને તથા એમના અંતર્ગત જેટલા જીવ છે તે નાશવાન છે. આત્મા કોઈનો પણ મરતો નથી. પછી ગીતા અધ્યાય 15ના શ્લોક 17માં સ્પષ્ટ કર્યું છે કે પુરુષોત્તમ તો ઉપરોક્ત બંને પ્રભુથી બીજા જ છે. એ અવિનાશી છે. તે જ બધાનું ધારણ પોષણ કરવાવાળા વાસ્તવિક અવિનાશી છે. ગીતા અધ્યાય 8ના શ્લોક 3માં સતત બ્રહ્મને પરમ અક્ષર બ્રહ્મ કહ્યા છે. અક્ષરનો અર્થ અવિનાશી છે, પરંતુ અહીં પરમ અક્ષર બ્રહ્મ કહ્યા છે. આનાથી પણ સિદ્ધ થયું કે અક્ષરથી આગળ પરમ અક્ષર બ્રહ્મ છે. તે વાસ્તવમાં અવિનાશી છે. પ્રમાણે જે બ્રહ્માજીની ઉંમર 100 વર્ષ બતાવવામાં આવી છે. દેવતાઓનું વર્ષ કેટલા સમયનું છે સાંભળો. ચાર યુગ સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગનો એક ચતુર્યુગ થાય, જેમાં મનુષ્યના મનુષ્યવાળા 43,20,000 વર્ષ થાય છે.
1008 ચતુર્યુગો બ્રહ્માજીનો દિવસ અને એટલી જ રાત્રિ થાય છે. એવા 30 દિવસ રાત્રિનો એક જ મહિનો તથા 12 મહિનાનું બ્રહ્માજીનું એક વર્ષ થયું. એવી 100 વર્ષની શ્રી બ્રહ્માજીની ઉંમર છે. 12 મહિનાનું બ્રહ્માજીનું એક વર્ષ થયું. એવી રીતે 100 વર્ષની બ્રહ્માજીની ઉંમર છે. શ્રી વિષ્ણુજીની ઉંમર શ્રી બ્રહ્માજીથી 7 ગણી છે, 700 વર્ષ. શ્રી શંકરજીની ઉંમર વિષ્ણુજીથી 7 ગણી છે, 4900 વર્ષ. બ્રહ્મ સર પુરુષની ઉંમર 70,000 શંકરના મૃત્યુના ઉપરાંત એક બ્રહ્મ સર પુરુષની ઉંમર 70,000 શંકરના મૃત્યુની ઉપર એક બ્રહ્મનું મૃત્યુ થાય છે, એટલે કે સરપુરુષનું મૃત્યુ થાય છે. એટલો સમયનો અક્ષર પુરુષ એક યુગ થાય છે. અક્ષર પુરુષની ઉપર ગીતા અધ્યાય 8 શ્લોક 17માં કહ્યું છે કે સત્યયુગ પરમાત્મા સત્ય બ્રહ્મન વિષ્ણુ રાત્રિ યુગ સહસ્ત્રામે તે અહરો વિધિ જના. અનુવાદ: આજ સુધી બધા અનુવાદકર્તાઓએ યોગ્ય અનુવાદ નથી કર્યો. બધાએ બ્રહ્માના 1000થી ચતુર્યુગ લખ્યા છે. આ ખોટું છે. જુઓ આ જ પુસ્તકના પુસ્તક નંબર 2થી 10થી 3થી 59 સુધીમાં ગીતા અધ્યાય 8 શ્લોક 17ના અનુવાદ કરી ઝેરોક્ષ કોપી જે ગીતો પ્રેસ ગોરખપુરથી પ્રકાશિત છે. મૂળ પાઠમાં સહસ્ત્ર યુગ લખ્યા છે, ન કે સંસ્કૃત ચતુર્યુગ. એટલા માટે ગીતા અધ્યાય 8 શ્લોક 17નો અનુવાદ આ પ્રમાણે બને છે. બ્રહ્મા અક્ષર પુરુષનો યત જે અહ દિવસ છે તે સહસ્ત્ર યુગ પરમાત્મા 1000થી યુગની અવધિવાળો અને રાત્રિએ પણ યુગ સહસ્ત્રયુગ 1000 યુગની અવધિવાળો જે પુરુષ બિંદુ જાણે છે તે તે તેના વ્યક્તિ અર્ધો રાત્રે દિવસની રાત્રો વાળો છે. ભાવ: આ શ્લોકમાં બ્રહ્મા શબ્દ મૂળ પાઠમાં આવ્યો નથી અને ન ચતુર્યુગ શબ્દ મૂળ પાઠમાં આવ્યો છે. આમાં બ્રહ્મા શબ્દ જેનો અર્થ અવિનાશી દાન એટલે બ્રહ્મ એટલે કે પરમ અક્ષર બ્રહ્મ થાય છે. શંકા સમાધાન. આ પ્રમાણે ગીતા અધ્યાય 17ના શ્લોક 23માં બ્રહ્માનો અર્થ સચ્ચિદાનંદ ઘન બ્રહ્મ કર્યા છે તે અનુવાદકર્તાઓએ બરાબર કર્યો છે. આ ગીતા અધ્યાય 8ના શ્લોક 17માં આયુ ઉંમરનું પ્રકરણ છે એટલા માટે અહીં આગળ બ્રહ્મનો અર્થ અક્ષર બ્રહ્મ બને છે. અહીં અક્ષર પુરુષની ઉંમરની જાણકારી આપી છે. અક્ષર પુરુષનો એક દિવસ 1000 યુગનો હોય છે. 70,000 શંકરના મૃત્યુ પછી એક ક્ષર પુરુષનું મૃત્યુ થાય છે. તે સમયે એક યુગ અક્ષર પુરુષનો થાય છે. આ પ્રમાણે બનેલા 1000 યુગનો અક્ષર પુરુષનો દિવસ તથા એટલે રાત્રિ હોય છે. એવા 30 દિવસ રાત્રિનો એક મહિનો તથા 12 મહિનાનું અક્ષર પુરુષનું એક વર્ષ તથા એવા 100 વર્ષની અક્ષર પુરુષની ઉંમર છે. તેના પછી તેનું મૃત્યુ થાય છે. એટલા માટે ગીતા અધ્યાય 15ના શ્લોક 16માં ક્ષર પુરુષ તથા અક્ષર પુરુષ બંનેને નાશવાન કહ્યા છે. ગીતા અધ્યાય 15ના શ્લોક 17માં જે વાસ્તવિકમાં હકીકતમાં અવિનાશી પરમાત્મા કહ્યા છે. આ પરમાત્મા સર્વ પ્રાણીઓના નષ્ટ થવા પર પણ નાશવાન નથી આવતા, નાશ પામતા નથી. પ્રમાણ ગીતા અધ્યાય 8 શ્લોક 20થી 22માં સ્પષ્ટ થયું છે. તે પ્રમાણે અક્ષર બ્રહ્મ બધા પ્રાણીઓના નષ્ટ થઈ જવા છતાં પણ ક્યારેય નષ્ટ નથી થતા. ઉદાહરણ એક, જેમ સફેદ માટીના બનેલા કપ રકાબી હોય છે તેનું જ્ઞાન બધાને છે. તે હાથમાંથી તૂટી જાય છે અને પાકી જમીન ઉપર પડે અને તૂટે એટલે તે નાશવાન ક્ષર છે. આ સ્થિતિ તો ક્ષર પુરુષની જાણો. ઉદાહરણ બીજું, બીજા કપ રબાકી સ્ટીલની લોખંડના બનેલા હોય છે તો તે વધારે સમય ઉપરાંત કાટ લાગવાથી નષ્ટ થાય છે, જલ્દીથી તૂટતા નથી, જલ્દી નષ્ટ થતા નથી. માટીના બનેલા કપ રકાબી તુલના સ્ટીલની કપ રકાબી વધુ સમય ચાલે છે, અવિનાશી પ્રતીત થાય છે, પરંતુ તે નાશવાન. આજ પ્રમાણે સ્થિતિ અક્ષર પુરુષની જાણો. ઉદાહરણ ત્રીજું, ત્રીજા કપ રકાબીની જે સોનાના બનેલા હોય તે ક્યારેય નષ્ટ નથી થતા, તેને કાટ પણ લાગતો નથી. આ સ્થિતિ પરમ અક્ષર બ્રહ્મની જાણો. આ વાસ્તવમાં અવિનાશી છે, એટલા માટે પ્રકરણ પ્રમાણે અક્ષરનો અર્થ નાશવાન પણ થાય છે. વાસ્તવમાં અક્ષરનો અર્થ અવિનાશી થાય છે. ઉદાહરણ માટે ગીતા અધ્યાય 8 શ્લોક 11માં મૂળ પાઠ વેદ વિદ આ શ્લોકમાં અક્ષરનો અર્થ અવિનાશી પરમાત્મા માટે છે. વેદ વિદ તત્વદર્શી.
દર્શી સંત એટલે કે વેદના અર્થ ગૂઢ રહસ્યો ગઢ અર્થ જાણવા મહાત્મા અજ્ઞ અક્ષરમાં અવિનાશી વંદે કહે છે. નિત્ય સબી લોક પ્રવેશ કરે છે અને યત્ન જે પરમાત્માને સમજી ચાહવાવાળા સાધક બ્રહ્મ સૂર્ય બ્રહ્મચર્ય એટલે કે શિષ્ય પરંપરાનું આચરણ કરે છે. સતત પદમ પદને તે તારા માટે હું સંગ્રહને ટૂંકમાં પ્રવેશ કહીશ. આ લોકમાં અક્ષરનો અર્થ અવિનાશી પરમાત્મા બરાબર છે. કબીરજી સૂક્ષ્મ વેદમાં કહ્યું છે, ગુરુ વિના કાહુ ન પાયા જ્ઞાન જયા ચોથા ભૂમિ છિડે મુસકિસ્તાના. ગુરુ વિના વેદ ભડે જાણે પ્રાણી સમજે ના સારા રહે જ્ઞાની. પ્રશ્ન 10, તમે પૂર્ણ મોક્ષ કોને માનો છો? જવાબ 10, ગીતા અધ્યાય 15ના શ્લોક 4માં વર્ણવ્યું છે કે તત્વદર્શ સંતની પ્રાપ્તિ પછી તત્વજ્ઞાન રૂપી શાસ્ત્રોથી અજ્ઞાનતાને કોપીને એટલે કે સારી રીતે જ્ઞાન સમજીને તેના પછી પરમેશ્વરના તે પરમ પદની સત્ય લોકની સ્તુતિ કરી જોઈએ, જ્યાં ગયા પછી સાધક ફરી પાછા વળીને સંસારમાં ક્યારેય નથી આવતા, એટલે કે તેમનો ફરી ક્યારેય જન્મ થતો નથી. જે પરમાત્માએ સ્વર્ગ રચના કરી છે, ફક્ત કેવળ તેની જ ભક્તિ પૂજા કરો. પૂર્ણ મોક્ષ તેને જ કહે છે. પ્રાપ્તિ માટે પુનઃ ફરી જન્મ ન થાય, જન્મ મરણનું ચક્ર કાયમ માટે સમાપ્ત થઈ જાય. પ્રશ્ન નંબર 11, શું ગીતા જ્ઞાનદાતા બ્રહ્મની ભક્તિ પૂર્ણ મોક્ષ સંભવ છે? જવાબ 11, સંભવ નથી. પછી 12, 12 ગીતા અધ્યાય 8 શ્લોક 16માં પ્રમાણ છે કે ગીતા જ્ઞાનદાતાએ કહ્યું છે કે હે અર્જુન, મને પ્રાપ્ત થઈને પૂર્વજન્મની થતા આપે કેવી રીતે કહો છો કે બ્રહ્મ ભક્તિથી પૂર્ણ મોક્ષ સંભવ નથી? જવાબ 12, શ્રી દેવી મહાપુરાણ સચિત્ર મોટા ટાઈપ ફક્ત હિન્દી ગીત પ્રેસ ગોરખપુરથી પ્રકાશિતના સાતમા સંસ્કરણ પુષ્ટમાં ઉપર પ્રમાણ શ્રી દેવીજીએ રાજા હિમાલયને ઉપદેશ આપતા કહ્યું છે કે હે રાજન, બીજી બધી વાતોને છોડીને, મારી ભક્તિ પણ છોડીને કેવળ એક જ ઓમ નામનો જાપ કર. બ્રહ્માની પ્રાપ્તિ આ જ એક મંત્ર છે. આનાથી સંસારની પેલે પાર છે, બ્રહ્મ છે, તે પામી જશો, તમારું કલ્યાણ થાઓ. તે બ્રહ્મલોક રૂપી દિવ્યાકાશમાં રહે છે. બરોબર છે કે બ્રહ્મ સાધનાનો કેવળ એક ઓમ નામનો જાપ છે. આનાથી બ્રહ્મની પ્રાપ્તિ થાય છે અને તે સાધક બ્રહ્મલોકમાં ચાલ્યો જાય છે. જે ગીતા અધ્યાય 8 શ્લોક 16માં કહ્યું છે કે બ્રહ્મલોક સહિત સ્વર્ગલોક પુનરાવર્તી છે, એટલે બ્રહ્મલોકમાં ગયેલા સાધકને પણ પુનર્જન્મ થાય છે. બ્રહ્મની ભક્તિ પૂર્ણ મોક્ષ નથી થતો. આ ગીતા અધ્યાય 8 શ્લોકમાં 16ના અનુવાદ ગીતાએ પ્રેસ ગોરખપુરથી પ્રકાશિત ગીતામાં તથા બીજાના પ્રકાશિત ગીતામાં ખોટો કાર્ય કર્યો છે. હા, જય હિન્દ. ગીતા અધ્યાય 8:16. આ બ્રહ્મ ભગવાન લોકો પુનરાવર્તિત અર્જુન પામે સત્ય તું જ્ઞાની. ઓકે. શંકા સમાધાન. આનો અર્થ અનુવાદે ખોટો કર્યો છે. સાચો અનુવાદ આ પ્રમાણે છે. હે અર્જુન, બ્રહ્મલોક સુધી બધા લોકો પુનરાવૃત્તિમાં છે, એટલે કે જ્યાં ગયા પછી પુનઃ સંસારમાં પાછા વળીને આવવું પડે છે, પરંતુ મને પ્રાપ્ત થઈને પુનર્જન્મ નથી થતો. આ અનુવાદ ખોટો છે. જુઓ આ જ પુસ્તકના પૃષ્ઠાંક 210થી 359 પર અધ્યાય 8 શ્લોક 16નો અનુવાદ જે ગીતા પ્રેસ ગોરખપુર વાળાએ કર્યો છે, જેની જ ઝેરોક્ષ કોપી સ્કેન કરીને મૂકી છે. આનો વાસ્તવિક સાચો અનુવાદ આ પ્રમાણે છે. બ્રહ્મલોકની સુધી બધા લોકો પુનરાવૃત્તિમાં છે, એટલે કે બ્રહ્મલોકમાં પણ ગયેલા વ્યક્તિઓ પુનર્જન્મ થાય છે. જે આ નથી જાણતા, હે અર્જુન, મને પ્રાપ્ત થઈને પણ તેમનો પુનર્જન્મ છે. આ શ્લોકમાં વિધિત શબ્દો અર્થ જાતના એટલે કે જાણવું બને છે. ગીતા અધ્યાય 6ના શ્લોક 23માં વિધાન શબ્દોનો અર્થ જાણવો કર્યો છે. અહીં આ શ્લોકમાં પણ વિધિનો અર્થ જાણવો બને છે. જુઓ આ જ પુસ્તકમાં જ શ્લોકની ઝેરોક્ષ કોપી કરીને વધારે સ્પષ્ટ કરવા માટે ગીતા અધ્યાય 8 શ્લોક 15 કાફી છે. મૂળ પાઠ્ય.